રાજકોટ જિલ્લા ભાજપના નવા સંગઠન માળખા માટે પૂર્વ સાંસદ દિનેશ પ્રજાપતિ અને રુચિત ભટ્ટની હાજરીમાં સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે. આ પ્રક્રિયામાં ધારાસભ્યો જયેશ રાદડિયા અને ભાનુબેન બાબરિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ નિવેદન આપતા જણાવ્યું કે સંગઠનમાં કોઈ જૂથવાદ નથી. તેમણે આમ આદમી પાર્ટીના નેતાઓને લુખા કહી આકરા પ્રહારો કર્યા હતા અને ગુજરાતની પ્રજા તેમને સ્વીકારશે નહીં તેવો દાવો કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લો એ અમારું પરિવાર છે અને વિખવાદની વાત અમને તો ક્યાં ક્યાંય જોવા મળતી નથી. અમે બધાએ મુઠ્ઠીની જેમ તાકાત છે એમાં અમે બધાએ ભારતીય જનતા પાર્ટીના એક થઈને કાર્યકર્તા તરીકે બધાએ મહેનત કરી છે. આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી સૂચના અનુસાર અને પ્રદેશના અમારા ખૂબ જ સિનિયર આગેવાન દિનેશભાઈ પ્રજાપતિ રાજ્યસભાના સાંસદ શ્રી પ્રદેશમાંથી આવ્યા છે, ઋષિતભાઈ ભટ્ટ આવ્યા છે, એવો પણ ખૂબ જ સિનિયર આગેવાન છે અને આખું જ અમારું જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ, આવી રીતે બધા જ સાથે મળી અને અમે પરિવારની જેમ બધું જ આયોજન કરશું અને નક્કી કરશું. ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લામાં કોઈ પ્રકારનો વિખવાદ નથી. અમે બધાય એક ભારત માતાના સંતાન છે અને અમે બધા જ રાષ્ટ્રની સેવા માટે આ પાર્ટીમાં કામ. હવે આ તો ચૂંટણી આવે એટલે એ તો બધા આવે, પણ એ તો જેમ બિલાડીના ટોપ જેવી વાત છે. અમે તો કોઈનું નામય લેવા માંગતા નથી. કોઈ લુખાવ ગુજરાતને બદનામ કરવા માગે તો ગુજરાતની પ્રજા સમજુ અને શાણી છે. દિલ્હીની અંદર કોઈ એવી નવી પાર્ટી આવી તેને 10 વર્ષ લોકોને ભોળ્યા હતા. ઓરિજિનલ અરીસો દિલ્હીની પ્રજાએ એને બતાવી દીધું, ખોટું બોલીને તમે છેતરીને આવી ગયા છો. અત્યારે ભારતીય જનતા પાર્ટીની ત્યાં સરકાર છે. દેશની અંદર અત્યારે સૌથી મોટું ખેડૂતનું આંદોલન ક્યાંય ચાલતું હોય તો એ રાજ્યનું નામ પંજાબ છે. ત્યાં પણ એ લુખેશોની સરકાર છે અને આ ગુજરાતમાં એ ક્યારેય ફાવવાના નથી, એનો અમને ભરોસો છે.